જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? તો આપણને એનએસ લઈ લીધી છે, ફાઇનલી સપનો પૂરો થઈ ગયો છે. તમને બતાડું પછી બતાવીશ કેમને લઈ જશે આજે કંપનીમાં, બતાવીશ. આજે એનએસ ફાઇનલી લઈ લીધી છે, અહીંયાથી જરાક બતાવી દઉં છું. ઓ પડી એ છે આપની એનએસ. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો ને? તો અહીંયા કૂતરા ભેગા થઈ ગયા છે. એમાં ઘણા દિવસ બાદ આજે બાર તારીખ છે ને આજે ડેલી વિડીયો મેળવાનું છે, કન્ફર્મ છે ડેલી વિડીયો. એના માટે કેમ કે મહિને થોડી વધારી છે. હું ઘણી ફેરા કહું છું મહિને વધારી, પણ કેમ ટાઈમ જ નથી મળતો. કંપનીમાં જાઉં છું એટલે ટાઈમ જ નથી મળતો. એક તો હવે ચોટીલે જવાનું થયો હતો, પણ હવે મારી મમ્મી ના પાડી દીધી, કેમ કે બાઇકથી જવાનો હતો. બાઇકથી તો હવે પછી ના જ પાડે ને, કેમ કે ચોટીલે ક્યાં પડ્યો છે, તો ના પાડી છે ચોટીલે જવાની. તો હું કીધું હવે કેન્સલ કરી નાખું, કેમ કે હવે ક્યાંક જઈએ તો જ વિડીયો બનશે. હવે એકને એક જગ્યાએ જાઉં, હું એક એકને એક જગ્યાએ છીએ, એક ને એક જગ્યાએ કેમ વિડીયો બનાવવો? તમારે પણ મજા ન આવે, મને પણ મજા ન આવે. એકને એક જગ્યાએ હવે ક્યાંક ફરવા જઈએ તો બનાવીએ, ઠીક છે. તો હવે અહીંયા જવાનો હતો, થયો કેન્સલ. ભાઈ બેન ફોન આવ્યો તો હાલો ચોટીલા, બાઇકથી બાઇકથી તો ઘરે ના જ કરે છે. જલેબી ખાધી, અવાજ બેસી ગયો હવે, ઠીક છે. તો હવે જોઈએ શું થાય છે. કંપનીમાં જવાનું છે. તમે આ ટી શર્ટ જોવાનું, આ ટી શર્ટ પહેરેલી હોય તો સમજી લેવાનું કે ગયો છે, જાશે કંપનીમાં. મારો મેન કસ્ટમર આવી ગયો છે. કેમ છે ભાઈ?
મજા.
કેમ ઘણા દિવસ બાદ દેખાવાનું તમે?
કાલે તો આવ્યો હતો.
કાલે આવ્યો હતો તો મને કેમ ન દેખાણું?
હા,
હે, મને કેમ ન દેખાણું?
તને જોબ કરવું પડે.
તમે માવા કેમ ખાવ એ કહો તો મને.
માવા ખાવા પડે ને.
માવાના શોખીન કોણ છો તમે?
માવા વગર
જેરે જેવું તને ત્રણ વિમાન ત્રણ માવા લઈ જાય છે, અને આ માવા જ કેમ ખાય છે એ કે મને?
માવા માવા વગર ચાલતું નથી ને.
નથી ચાલતું. કહો કે ચાય વગર ચાલતું નથી, તને માવા વગર ચાલતું નથી. હે, કેમ?
હમ બે વિમલ ને બે મસાલા મોડું તને બે ચવાનું
વસ્તુ લેવી જ છે તને, ફાઇનલ જ છે.
લેવી જ છે. ફાઇનલી છે, કામ નથી થતું લે.
શું કામ વગર કે માવા વગર કામ નહીં, કામ નહીં થતો ને?
આ ખાલી. હા હા,
જોવો છો ને, માવા ખાતા વગર કામ નહીં થતું આને, સમજી લો. આ
આપણે એવું ખાવું.
આ તો નાસ્તો કરશે પાર્લે બિસ્કીટ ને જ.
બે વિમલ ને બે.
કોણ ચોકલેટ કેમ દેશો ભાઈ તું રજા પૂછા કર્યા વગર? હા, ચોકલેટ કેની ચોકલેટ? આ આવડી ઓળખાણ કેની છે તારી? અમારે તો ઓળખાણ કરાવ, અમારે કાંઈ ઓળખાણ નથી.
મારે ચાર ગામ ઓળખે.
હા હા, આખા તાલુકામાં. હા હા, વિચાર કરો ગાઈસ. તો ગાઈસ, કાંઈ હવે કાંઈક ટોપિક મળે ને તો ડેલી બનવાનું બનાવો જ છે મને ડેલી, પણ હવે કાંઈક ટોપિક મળો નહીં, બીજું કાંઈ નહીં. હવે કૂતરા અહીંયા જો હાલત જો કૂતરાની, હું જો કૂતરો જરાક આને બિસ્કિટ આપી દઈએ. તો ગાઈસ, હું આ તો ભીમાસર કંપનીમાં જવાનો હતો. હું કીધું પહેલાં વિડીયો બનાવી લઉં, ઘણા ટાઈમ છે વિડીયો નથી બનાવી. આ જોવો છો તમે, તળાવ છે ચકાપીનો ને આપની આ છે એનએસ, આપે આ લીધી છે, તમને નહીં ખબર હોય પણ આપે લીધી છે. તમે જોઈ શકો છો આપની એનએસ હજી આ સર્વિસ કરવાની બાકી છે, સેકન્ડ હેન્ડ લીધી છે, તમે જોઈ શકો છો. એ અમારી રાની છે, આમ તો લેંગે જરૂર. આ જો એનએસ કેવી મસ્ત લાગે છે, વાહ રે વાહ. ને આ નજારો જોવો તમે ભીમાસરનો, હજી તો પુલિયો પુલિયોમાં બને છે આ ચકાપીનું તળાવ હે ને. ને આપણે એનએસ લીધી છે, હવે આના વિડીયો આવશે, તમારે જોઈ શકો છો. આ છે આપણે એનએસ ને સામે છે નજારો, તમે જોઈ શકો છો છે ને. તો હવે આપણે કંપનીમાં જાય, થોડોક પાંચ દસ મિનિટની વાર છે, હવે જાય કંપનીમાં જઈએ આપણે, એટલે કંપનીમાં પહોંચી જઈએ. પછી આવતા સમય પણ નજારો તમને બતાવીશ શું છે. અત્યારે હજી સન આઉટ નથી થયો, મતલબ મોસમ એવો થશે સાંજનો ટાઈમે, હમણાં તો નહીં થતો, હમણાં સવારે, એટલે મતલબ સાંજના ટાઈમે એવો મસ્ત મોસમ હશે, તમારે બતાવીશ. ઠીક છે, હવે અત્યારે કંપનીમાં જાઉં છું, ઠીક છે, તો બને રહેજો વિડીયોમાં. તો ગાઈસ, આપને રજા પડી ગઈ છે, હવે જાઉં છું ઘરે. અને ધૂપ જોવો, તડકો જોવો તમે, એક તો નાની પથારી ફેરી નાખી, નાની પથારી જે ભાઈ પથારી નાખી હમણાં ગરમી ફૂલ છે. હે સુરત દાદા, કાંઈક તો હવે ગરમી ઓછી કરો સુરત દાદા તમે, ફૂલ ખતરનાક ગરમી. હવે હું જાઉં છું ઘરે, હેડફોન લગાવીને ગીત પછી સાંભળતો સાંભળતો જઈશ ઘરે. ને આ છે આપની એનએસ, તમે જોશો કેટલી હાલેલી છે, એક હજાર આઠસો સિત્તેર. હવે આ થોડીક સાફ બાફ કરીશ, તો કાલે મને રવિવારની રજા છે, તો હું સાફ બાફ કરીશ. હમણાં કાલે મને કંપની માટે રજા પડી, એટલે સવારે નવ વાગે આવું, નવ વાગે અહીંયા પહોંચવાનું, એટલે સાડા આઠ નવ વાગે નીકળું, અહીંયાથી આવું, પછી અહીંયાથી પાંચ વાગે રજા પડે, પાંચ સાડા પાંચ વાગે જાઉં, છ વાગે રખડતો રખડતો ભીમા રખડતો રખડતો ઘરે છ વાગે પહોંચું, હાથ પગ ધોઉં, પછી જાઉં દુકાને બેસી જાઉં, પછી જો ટાઈમ મળે તો બનાવું વિડીયો. આ હવે તો આજથી બનાવવા જ છે વિડીયો, એ ફાઇનલ જ છે. ઠીક છે, તો બસ હવે જાઉં છું ઘરે. કાલે રવિ હશે, કાલે જોઉં કે પ્લાન બનાવું ઘરે જવાનું, ઘરે જા ગમે ઘરે શું ક્યાંક ફરવા જવાનું પ્લાન બનાવું, શું છે શું નથી, પેલા ઘરે પહોંચી જાઉં. ભલે આપને એનએસ ચેક કરે છે ગાઈસ. હે હજી તમે ચેક કરી હતી ને? તમે ચેક કરી હતી ને?
ચારી મને ગેરમાં ખબર નથી પડતી.
ગેરમાં થોડી ખબર નહીં પડે તમારે.
એ બાકી એક્ટિવા જ હતી હોના તો અચે નહીં તો કે બા.
લાઈ ચાલુ હે.
ચાલુ તા કર. કાઢી છે કાઢી કટ થઈ ગયું બસ.
હાણે અચી વેંદો
બોલતા બોલતા પાછો બોલતા. હા ને આને રહી જાવ દે.
વાસી એવું હે.
એ ભાઈ હજુ જી ભાઈ હજુ જી પાણી નાય હજુ ઓટોમેટિક હશે હે હજુ.
Auto start.
હમ તો કે એક્ટિવા જ બરાબર હે.
पहले ये ऑटो था, फिर इसको हमने
ક્યાં બનાયા?
विमान विमान रेमान ना था, रेमान बनाया।
હા વિમાન બનાવે વિમાન. બોલો તમે શું કહેવા માંગો છો ભાઈ?
ए
ઘણો કહેવા મતલબ શું? બોલો બોલો તો.
जी ओनी जी होंडा है ओनी जी बहुत जे कुए वाले
હા મોજ છે ગોવા વાળી ભાઈ હજુ જી હે.
दादा જુઓ કી ને બરાબર રહેશે કી વધારે ન રહેશે.
એ કે હા અચ્છા ના અહીંયા કે
એકલી એકલી કી બાજી હતી? એકલી એકલી ભાઈ ઓટોમેટિક મારું મત મેં તો સેન્સર લાગેલા વાં જોઈ નહીં.
હા સેન્સર લાગેલા આનું.